જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે મોહિની એકાદશીની સંપૂર્ણ વ્રત કથા અને મોહિની અવતાર ભગવાન શ્રી કૃષ્ણએ કેમ લીધો હતો તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હિન્દુ ધર્મમાં વૈશાખ માસને સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે મોહિની એકાદશી ઉજવવામાં આવે છે. મોહિની એકાદશી આજે એટલે કે ઓગણીસ મે અને રવિવારના રોજ છે. ચાલો એકાદશીની સંપૂર્ણ વ્રતકથા વિશે જાણીએ. ધર્મરાજાએ પ્રશ્ન કર્યો, હે ગિરિધર, મને મોહિની એકાદશીની વિધિ અને ફળ કહીને સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજા, પૂર્વે શ્રી રામચંદ્રજીના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલ તે હું કથા તમને જણાવું છું, તે સાંભળો. પૂર્વકાળમાં સરસ્વતી નદીને કિનારે ભદ્રાવતી નામની નગરીમાં ધૃતમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. આ નગરીમાં ધનપાલ નામે એક શ્રીમંત વણિક રહેતો હતો. તે ખૂબ જ ધાર્મિક સ્વભાવવાળો અને દયાળુ હતો. તેણે અનેક જગ્યાએ અન્નક્ષેત્રો, ધર્મશાળાઓ, પરબડીઓ તથા તળાવો બંધાવ્યા હતા. આ ધનપાલને પાંચ પુત્રો હતા: સુમતિ, ધૃતિમાન, મેધાવી, સુકૃતિ અને દુષ્ટબુદ્ધિ. તેમાં સૌથી નાનો પુત્ર દુષ્ટબુદ્ધિ અવિચારી અને સ્વચ્છંદી હતો. વળી તે પાપી અને વેશ્યાગામી હતો, જેથી તેના માતા પિતા તથા સગા સંબંધીઓએ તેનો ત્યાગ કર્યો હતો. આ પુત્ર પાસે જે કાંઈ ધન હતું તે બધું વેશ્યાઓ પાછળ ખર્ચાઈ ગયું. હવે તે ચોરી કરીને પોતાના મોજ શોખને સંતોષતો હતો. આથી તે બે ત્રણ વાર સિપાઈઓના હાથે પણ પકડાઈ ગયો. પરિણામે રાજાએ તેને દેશવટો આપી દીધો. તે હવે જંગલમાં રહેવા ચાલ્યો ગયો. તે જંગલમાં પશુઓને મારી તેના માંસનું ભક્ષણ કરીને ગુજારો કરવા લાગ્યો. એક દિવસ તે ફરતો ફરતો શાંડિલ્ય ઋષિના આશ્રમમાં આવી પહોંચ્યો. ઋષિ વૈશાખ મહિનામાં ભગીરથીમાં સ્નાન કરતા હતા, ત્યાં આ દુષ્ટ બુદ્ધિ આવી પહોંચ્યો. તો ઋષિએ પલળેલા કપડાં પોતાના વસ્ત્રો નીચાવી રહ્યા હતા.
તેના છાંટા આ દુષ્ટ બુદ્ધિ ઉપર પડ્યા. આ છાંટાનો સ્પર્શ થતાં જ તેના તમામ પાપો બળી ગયા અને તેનામાં સદબુદ્ધિ આવી ગઈ. તે ઋષિના ચરણે પડ્યો અને પોતાના દુઃખોની વાતો પણ કરી. ઋષિએ તેને કહ્યું, તું વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક કર. આ અગિયારસ કરવાથી તારા સર્વ પાપોનો નાશ થશે અને તું પુણ્યશાળી થઈને વૈકુંઠધામી થવા ભાગ્યશાળી થઈશ. ઋષિના વચન સાંભળીને દુષ્ટ બુદ્ધિ વૈશાખ મહિનો આવતા મોહિની એકાદશીનું વ્રત વિધિપૂર્વક તેને શરૂ કર્યું. પરિણામે તેના સર્વ પાપોનો નાશ થયો અને તેનામાં દિવ્ય તેજસ્વીતા અને સદબુદ્ધિનો પ્રવેશ પણ થયો. તે પોતાના દેશમાં આવી ખૂબ જ ધનવાન થયો અને સંસ્કારી પત્ની તેમજ પુત્રવાન થયો. તો તે ખૂબ જ લાંબુ આયુષ્ય ભોગવીને સ્વર્ગલોકમાં વાસ કરવાને ભાગ્યશાળી પણ થઈ ગયો હતો. ચાલો જાણીએ કે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન વિષ્ણુએ કેમ ધારણ કર્યું હતું મોહિની રૂપ? તો પૌરાણિક કથાઓ પ્રમાણે દેવતાઓ અને દાનવોએ સાથે મળીને અમૃત પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. જેવો સમુદ્ર મંથનથી અમૃત કળશ પ્રાપ્ત થયો તો રાક્ષસોએ તેને દેવતાઓ પાસેથી છીનવી લીધું હતું. સમુદ્ર મંથનથી નીકળેલા અમૃત કળશ દૈત્યો એકબીજાના હાથોમાંથી છીનવી રહ્યા હતા. તેની વચ્ચે જ એક મનોરમ સ્ત્રી તેમની વચ્ચે ચાલી આવી. એ મનોરમ સ્ત્રીના સૌંદર્યને જોઈને બધા જ મોહિત થઈ ગયા અને તેઓ પરસ્પરનો ઝઘડો ભૂલીને એ મનોરમ સ્ત્રીની પાસે દોડતા ગયા. દૈત્યોએ દેવીને પૂછ્યું, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? સુંદરી, તમે શું કરવા માંગો છો? દેવીને જોઈને બધા દૈત્યોની વચ્ચે હોબાળો મચી ગયો. દૈત્યો કહેવા લાગ્યા, અત્યાર સુધી દેવો, દૈત્ય, સિદ્ધ, ગંધર્વ, ચારણ, લોકપાલોએ તેને સ્પર્શ સુદ્ધા કર્યા નહીં હોય. વિધાતાએ તેને સંપૂર્ણ ઇન્દ્રિયો તથા મનને તૃપ્ત કરવા માટે મોકલી હશે. હે સુંદરી, તું અમારો ઝઘડો દૂર કર. તો તું ન્યાય પ્રમાણે નિષ્પક્ષ ભાવે આ અમૃતની વહેંચણી કર, જેથી અમારી વચ્ચે વધુ ઝઘડો ન થાય. વાસ્તવમાં શ્રી હરિ વિષ્ણુ યોગમાયા શક્તિથી યુક્ત થઈને મોહિની સ્વરૂપે રાક્ષસો પાસે ગયા હતા. યોગમાયા શક્તિના પ્રભાવથી ત્રણેય લોકોમાં એવું કોઈ નથી જેને વશમાં ન કરી શકાય. આ યોગમાયા શક્તિ જ આદિશક્તિ છે. મોહિની દેવીના ઉપહાસભર્યા શબ્દોએ રાક્ષસોએ વધુ આશ્વાસન આપ્યું અને તેમણે અમૃતથી ભરેલો ઘડો તેમના હાથમાં મૂક્યો. મોહિની દેવીએ હાથમાં અમૃતનો કળશ લીધો અને રાક્ષસને કહ્યું, હું જે પણ કરું તે સાચું હોય કે ખોટું, જો તમે તેનો સ્વીકાર કરો તો હું તમને અમૃત વહેંચી શકું છું. તેમની મોહક મીઠી વાતો સાંભળીને તમામ રાક્ષસો દેવી મોહિનીના પ્રસ્તાવ પર સહમત થયા. મોહિની દેવીએ બીજા દિવસે અમૃત પીવાની સલાહ આપી. મોહિની દેવીના આદેશ મુજબ બીજા દિવસે બધા રાક્ષસો સ્નાન કરીને અમૃત પીવા માટે એક કતારમાં બેઠા. દેવતાઓ પણ ત્યાં આવીને બેઠા. મોહિની દેવી હાથમાં અમૃતનો કળશ લઈને આવી હતી. તેણે ખૂબ જ સુંદર સાડી પહેરેલી હતી. તેની આંખોમાં નશો હતો અને તેના સ્તનો કળશ સમાન અને તેના સાથળો હાથીના બચ્ચાની સૂંઠની સમાન હતા. દેવીના સુવર્ણ નૂપુરોનો ઝણકાર બધાને મોહિત કરી રહ્યો હતો અને કાનના સુંદર કુંડળ પણ હતા તથા તેના નાક, કપાળ અને મુખ કમળ ખૂબ જ મોહક હતા. પાછળથી ભગવાનના આ મોહિની અવતારને બધાને અમૃત પીવડાવ્યું અને રાક્ષસોને છેતર્યા. જ્યારે ભગવાન વિષ્ણુની પ્રેરણાથી દેવતાઓ અને દાનવોએ દુધિયા સમુદ્રનું મંથન કર્યું ત્યારે અન્ય રત્નો ઉપરાંત તેમાંથી અમૃત પણ પ્રાપ્ત થયું હતું. દેવતાઓ પહેલા અમૃત પીવડાવવાનું શરૂ કર્યું હતું. દાનવ સ્વર્ભાનુએ શંકા જન્મી અને દેવતાઓનો વેશ ધારણ કરીને સૂર્યદેવ અને ચંદ્રદેવની પાસે બેસી ગયો. જેવો મોહિનીએ સ્વર્ભાનુને અમૃત પીવડાવવાનું શરૂ કર્યું, સૂર્ય અને ચંદ્રએ વિષ્ણુને તેમના વિશે જાણ કરી, કારણ કે તેમણે રાહુને ઓળખી લીધો હતો. ભગવાન વિષ્ણુએ તે જ સમયે સુદર્શન ચક્ર વડે સ્વર્ભાનુનું માથું તેના શરીરથી અલગ કર્યું, પરંતુ આ પહેલા સ્વર્ભાનુના ગળામાં અમૃતના કેટલાક ટીપાં જતા રહ્યા હતા, જેના કારણે તે મસ્તક અને ધડ બંને સ્વરૂપે જીવતો રહ્યો હતો. માથાને રાહુ અને ધડને કેતુ કહેવામાં આવે છે. બીજી તરફ ભગવાન શિવે સાંભળ્યું કે શ્રી હરિએ દૈત્યોને મોહિત કરીને દેવતાઓને અમૃત કળશ પીવડાવવા માટે સ્ત્રી રૂપ ધારણ કર્યું છે.
તો તેઓ પણ એ સ્થાને ગયા જ્યાં ભગવાન શ્રી હરિ નિવાસ કરતા હતા. ત્યાં જઈને શિવજીએ ભગવાન શ્રી હરિની સ્તુતિ વંદના કરી. શ્રી હરિએ શિવજીની દૈત્યોને મોહિત કરનારું મોહિની રૂપ બતાવ્યું. એકાએક શિવજી એક રંગબેરંગી ફૂલોથી ભરેલા બગીચામાં પહોંચી ગયા, જ્યાં તેમણે ખૂબ જ સુંદર વસ્ત્રોમાં સજ્જ, કમરમાં કંદોરો પહેરેલી એક સુંદર સ્ત્રીને નૃત્ય ક્રીડા કરતા જોઈ. એ દેવીએ લજ્જાભાવથી હસીને ત્રાસી નજરે શિવજીને જોયા. બસ પછી શું થયું? કામદેવને ભસ્મ કરનાર ભગવાન શિવનું મન પોતાના નિયંત્રણ બહાર જતું રહ્યું અને તેઓ મોહિની દેવીને એકેટસે જોવા લાગ્યા. તો તેના ચિતવનના રસમાં ડૂબી શિવજી ભાવાતુર થઈ ગયા કે કે તેમને પોતાનું પણ ભાન ન રહ્યું. જ્યાં ભગવાનની શંકરની મોહિની પર આંખો લાગી જતી ત્યાં જ લાગેલી રહેતી તથા તેમનું મન ત્યાં જ રમણ કરવા લાગ્યું હતું. તેઓ મોહિની દેવીથી અત્યંત આકૃષ્ટ થઈ ગયા. તેમને મોહિની પોતાની પ્રત્યે આસક્ત જણાતી હતી. તો તેના હાવભાવથી શિવજી વિવેકશૂન્ય બની ગયા હતા અને તેઓ કામાતુર પણ થઈ ગયા હતા. પોતાના શત્રુ કામદેવ સામે જાણે પરાસ્ત થઈને મહાદેવજી વિષ્ણુના મહામય મોહિની રૂપને જોઈને પાછળ પાછળ દોડવા લાગ્યા. પાર્વતીજીને વિચાર છોડીને શંકર મોહિનીની પાછળ લાગી ગયા. તેમણે ઉન્મત્ત થઈને મોહિનીના વાળ પકડી લીધા. મોહિની પોતાના વાળને છોડાવીને ફરીથી ત્યાંથી આગળ જતી રહી. શિવજી પછી તેની પાછળ પાછળ દોડવા લાગ્યા. એ સમયે પૃથ્વી પર જ્યાં જ્યાં શિવજી ચાલ્યા ત્યાં ત્યાં વીર્યપાત થતો હતો. તેઓ જ્યાં જ્યાં ચાલ્યા ત્યાં ત્યાં શિવલિંગોનું ક્ષેત્ર અને સોનાની ખાણોનું નિર્માણ થયું. ત્યારબાદ આ તો માયા છે એવું વિચારીને ભગવાન શંકર પોતાના સ્વરૂપમાં સ્થિત થયા. હનુમાનજીના જન્મ વિશેની બીજી કથા એ પણ છે કે સમુદ્ર મંથન પછી ભગવાન શિવે ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપને જોવાની ઈચ્છા વ્યક્ત કરી, જે તેમણે સમુદ્ર મંથન દરમિયાન દેવતાઓ અને દાનવોને બતાવ્યું હતું. તેમની વાત માનીને ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ તો ધારણ કર્યું. ભગવાન વિષ્ણુના આકર્ષણ સ્વરૂપને જોઈને ભગવાન શિવ આકર્ષાયા અને વાસનાગ્રસ્ત પણ થઈ ગયા અને તેમનો વીર્યપાત થયો. એ વીર્યને સપ્ત ઋષિએ સંગ્રહિત કર્યું. ત્રેતાયુગમાં રામ અવતાર સમયે તે સંગ્રહિત વીર્યને પવનદેવે વાનરરાજ કેસરીની પત્નીના અંજનાના ગર્ભમાં દાખલ કર્યું હતું. આ રીતે માતા અંજનાના ગર્ભમાંથી હનુમાનજીનો જન્મ વાનર સ્વરૂપે થયો હતો. તેમને શિવનો અગિયારમો અવતાર પણ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં ભસ્માસુર એક રાક્ષસ હતો, જેણે ભગવાન શિવ પાસેથી એવું વરદાન માંગ્યું હતું કે તે જેના માથા પર હાથ મૂકશે તે રાખ થઈ જશે. કથા અનુસાર ભસ્માસુરે આ શક્તિનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું અને ભગવાન શિવને સ્વયં ભસ્મીભૂત કરવાનું શરૂ કર્યું. ભગવાન શિવે ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગી. ભગવાન વિષ્ણુએ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને ભસ્માસુરને આકર્ષિત કર્યો અને તેમને નૃત્ય માટે પ્રેરિત કર્યા. નૃત્ય કરતી વખતે ભસ્માસુર વિષ્ણુજીની જેમ નૃત્ય કરવા લાગ્યો અને યોગ્ય ક્ષણ જોઈને વિષ્ણુજીએ તેમના માથા પર પોતાનો હાથ રાખ્યો, જેની શક્તિ અને વાસનાના નશામાં ધૂત ભસ્માસુરે પણ નકલ કરી અને ભસ્માસુર પોતાના વરદાનથી પણ ભસ્મ થઈ ગયો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.